નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ભરત તરસરિયા rypy લર્નિંગ હબમાં આપનું સ્વાગત કરું છું. આજના વિડીયો લેક્ચરની અંદર આપણે બર્નુલી સમીકરણ આધારિત MCQ જોઈશું મિત્રો. તો બર્નુલી સમીકરણ આધારિત MCQ part 1. એરોપ્લેનની સમક્ષિતિજ સમતલમાં રહેલી પાંખ ઉપર હવાની ઝડપ આપેલી છે 120 મીટર પ્રતિ સેકન્ડ અને નીચે તરફ 90 મીટર પ્રતિ સેકન્ડ છે. જો હવાની ઘનતા 1.3 કિલોગ્રામ પ્રતિ મીટર ક્યુબ હોય તો પાંખ ઉપર અને નીચેની હવાનો તફાવત કેટલો મિત્રો? તો એ V1 કેટલા આપેલા છે મિત્રો? V1 છે 120 મીટર પ્રતિ સેકન્ડ, જ્યારે V2 આપેલા છે 90 મીટર પ્રતિ સેકન્ડ. ઓકે, અને ઘનતા આપેલી છે 1.3 કેજી પ્રતિ મીટર ક્યુબ. તો મિત્રો, આપણે દબાણ તફાવત આપણે શોધવાનો છે. તો શું આવશે મિત્રો? P1 વત્તા 1 half rho V1 square વત્તા rho g Y1 is equal to P2 plus 1 half rho V2 square plus rho g Y2. તો મિત્રો, અહીંયા સમક્ષિતિજ પ્લેન છે, એટલે જમીનથી શું થાય કે Y1 Y2 સરખું લેવાનું. હવે 2000 મીટર હોય તો 2000 મીટર અને 2001 મીટર એ સરખા જેવું જ કહેવાય, અને Y1 Y2 સમાન હોવાથી આપણે ઉડાડી દઈએ છીએ. ઓકે, P2 minus P1 તફાવત જોવાનો. P1 આ બાજુ જાય, P2 minus P1 આ પદ આ બાજુ જાય, તો 1 half rho V1 square minus 1 half rho V2 square, 1 half rho common, P1 square minus V2 square. 1 half rho મિત્રો આપેલું છે 1.3, V1 square એટલે 120નો વર્ગ, તો 120નો વર્ગ, 12નો વર્ગ 144, 2 0, 90નો વર્ગ, 9નો વર્ગ 81, 00 એટલે 8100. 1 હાફ 1.3, આ બંનેની બાદ બાકીમાં શું આવશે મિત્રો? 4માંથી 1 જશે એટલે 3 અને 14, 14માંથી 8 જશે એટલે 6, 6300 થશે. ઓકે, અને સાદુરૂપ મિત્રો આપીએ, બે વડે આપણે ભાગ ચલાવીએ છીએ, બરાબર, એટલે 40 95 પાસ્કલ સાદુરૂપ આપતા સી આ મળશે. નેક્સ્ટ, અદબની પ્રવાહી એક સમક્ષિતિજ નળીમાં છે. બિંદુ એ પાસે નળીની ત્રિજ્યા એક્સ છે અને બી પાસે ત્રિજ્યા શું છે? X by 2. એટલે આપણે સાતત્યનું સમીકરણ જોયું ને મિત્રો, અહીંયા એક્સ બાય 2 છે ત્રિજ્યા, અહીંયા કેટલી છે? એક્સ છે ત્રિજ્યા, અહીંયા એક્સ બાય 2 છે.
તો એ અને બી પાસે તરલના વેગનો ગુણોત્તર શોધો. તો સાતત્યનું સમીકરણ મિત્રો શું કહે છે? એવી is equal to અચળ, એટલે A1 V1 is equal to A2 V2. હવે નળી હોય, નળી, તો નળીનો આડછેદ મિત્રો કેવો હોય? વર્તુળાકાર. તો વર્તુળના સૂત્ર શું આવશે ક્ષેત્રફળનું? Pi R1 square V1 pi R2 square V2. Okay મિત્રો, V1 by V2 is equal to R2 by R1 whole square. ચાલો, R2 કેટલા છે મિત્રો? તો એક્સ બાય ટુ છે. R1 કેટલા છે? એક્સ છે. ઉડી જશે, વન હાફ એટલે 1/4 થશે. સ્ક્વેર કરો તો 1 જેમ 4, એટલે જવાબ શું આવશે? સી આવશે. ત્રીજું છે, પાણીની ટાંકીમાં 5 મીટર ઊંચાઈ સુધી પાણી ભરેલું છે અને ટાંકીના તળિયે 1 સેમી સ્ક્વેર ક્ષેત્રફળવાળા ક્ષેત્રમાંથી બહાર નીકળતા પાણીના વહનનો દર કેટલો? તો મિત્રો, વહન દરનું સૂત્ર શું છે? વી ઇન્ટુ એ. આ પાણી નીચે પડે, વેગ ન આપેલો હોય મિત્રો, તો વીનું સૂત્ર કયું લેવાનું? સ્ક્વેર રૂટમાં ટુ જી એચ વાળું. અલગથી શોધી નાખો, 2 g h into A. Two g છે મિત્રો 10 અને ઊંચાઈ કેટલી છે? 2 મીટર. ક્ષેત્રફળ 1 સેમી સ્ક્વેર છે, એટલે 10ની માઇનસ 4 ઘાત થશે. સેમી એટલે માઇનસ 2 ઘાત, એનો વર્ગ 10 માઇનસ 4 ઘાત એટલે માઇનસ 3 ઘાત મીટર ક્યુબ પ્રતિ સેકન્ડ આવશે. ઓકે, નેક્સ્ટ મિત્રો, આપણે ચોથું જોઈએ છે. 0.25 મીટર સ્ક્વેર આડછેદના ક્ષેત્રફળ ધરાવતી નળીમાંથી 100 સેમી ક્યુબ પ્રતિ સેકન્ડના વહનથી લોહી વહે છે, તો નળીમાં વહેતા લોહીના સરેરાશ વેગ કેટલા મિલીમીટર પ્રતિ સેકન્ડ હોય? તો આર is equal to શું થશે મિત્રો? એવી. ઓકે, તો સૌપ્રથમ તો મિત્રો આ જે આર છે ને સેમી ક્યુબ છે, એને મીટર ક્યુબમાં ફેરવીએ, પછી આપણે મિલીમીટરમાં કન્વર્ટ કરીશું. તો મીમીનું શું આવશે મિત્રો? સેમી એટલે કેટલા આવશે? માઇનસ 2 ઘાતનો ઘન એટલે માઇનસ 6 ઘાત ગુણ્યા 100 એટલે માઇનસ 4 ઘાત આવશે અહીંયા, અને ક્ષેત્રફળ 0.25 છે. ઓકે, તો વેગ આપણે શોધવાનો છે. વેગ 0.25 છેદમાં જશે, એકના છેદમાં 0.25 અને 10ની માઇનસ 4 ઘાત. ચાલો, આ ઉપર છે એટલે 100 ભાગ્યા 25 એટલે 4 ગુણ્યા 10ની માઇનસ 4 ઘાત મીટર પ્રતિ સેકન્ડ. હવે મિલીમીટરની અંદર કન્વર્ટ કરવું હોય તો શું આવે? 10ની માઇનસ 3 ઘાત આવે. એટલે આપણે શું કરીએ? 0.4 બરાબર, એક કાઢી નાખીએ એટલે માઇનસ 3 રહી, માઇનસ 3 એટલે મિલીમીટર પ્રતિ સેકન્ડ. એટલે જવાબ શું આવશે? ડી આવશે.
નેક્સ્ટ પાંચમું, પાણીની ધારા રેખાનો વેલોસિટી હેડ. તો વેલોસિટી હેડ શું આવે? વી સ્ક્વેર છેદમાં ટુ જી, બરાબર? એચ લખો, વી લખો, વાય લખો વગેરે. આ વેલોસિટી હેડ છે. જે વેગવાળું પદ છે ને બર્નુલી સમીકરણમાં, બરાબર છે, તેને વેલોસિટી હેડ કહેવાય. એ 20 સેમી છે, ઊંચાઈ જેટલો હોય તો પાણીના પ્રવાહની ઝડપ કેટલી આવે? હવે આ 20 સેમી છે તો મીટરમાં કરો તો 0.22 થાય, બરાબર? વી સ્ક્વેર છેદમાં ટુ જી, તો વી સ્ક્વેર ટુ જી આ બાજુ આપણે ગુણીએ છીએ, 0.2 ટુ જીના બદલે 10, તો બેનો ગુણાકાર થાય તો કેટલા આવે મિત્રો? 4 થશે. તો વી બરાબર 2 મીટર પ્રતિ સેકન્ડ. એટલે અહીંયા જવાબ આપણને સી મળશે. ચલો મિત્રો, આપણે છઠ્ઠો એમસીક્યુ જોઈએ. આકૃતિમાં દર્શાવ્યા મુજબ એચ અને સ્મોલ એચ પદના સ્વરૂપમાં સમક્ષિતિજ અંતર એક્સનું સૂત્ર ધારવું. તો અંતર બરાબર વેગ ગુણ્યા સમય, પણ એના પહેલાં આપણે સમયને વેગનું સૂત્ર લખીએ. તો એચ જેટલી ઊંચાઈ છે તો વેગ શું આવશે? ટુ જી એચ. તો આપણને ખ્યાલ જ છે સૂત્ર. ચાલો, હવે આપણું સૂત્ર છે ડી બરાબર V zero T plus one half AT square. આ તો બધાને ખબર જ છે સૂત્ર. તો ડીને બદલે આ ઊંચાઈ કેટલી આવશે? એચ માંથી સ્મોલ એચ બાદ કરો. હા, એચ માઇનસ સ્મોલ એચ, પ્રારંભિક વેગ 0, one half GT square, ટીને કર્તા બનાવી દો, two H minus H upon G, square કાઢી નાખો એટલે સ્ક્વેર રૂટ. હવે સીધું જ અંતર એચ ઇક્વલ ટુ વેગ ગુણ્યા સમય. વેગનું સૂત્ર શું છે? ટુ જી એચ. સમયનું સૂત્ર શું છે? Two H minus H upon G. આખું સ્ક્વેર રૂટની અંદર લખું અથવા ટુ ટુનો ગુણાકાર થાય તો સ્ક્વેર રૂટની બહાર નીકળશે. ઓકે, એટલે ટુ થઈ જશે. Root two into root two એટલે ટુ થઈ જશે. પછી જી એચને અંદર લખી દઉં છું, G H, H minus H upon G, તો જી પણ કેન્સલ થશે, ટુ. અને આખાની વન હાફ ઘાત કરવી તો વન હાફ, નહીં તો સ્ક્વેર રૂટમાં H H minus small H, two H H minus small H એટલે ડી આવશે. ઓકે મિત્રો, નેક્સ્ટ સ્પ્રે પંપની નળાકાર પાઇપના આડછેદનું ક્ષેત્રફળ આપેલું છે A1 8 semi square. Semi એટલે માઇનસ 2 ઘાત એનો વર્ગ, માઇનસ 4 ઘાત મીટર સ્ક્વેર. બીજા છેડે 10થી માઇનસ 8 ઘાત મીટર સ્ક્વેર ક્ષેત્રફળવાળા 40 કાળા છે.
જો નળીમાં પ્રવાહીના વહન દર એટલે કે V1 આપેલો છે 0.15 મીટર પ્રતિ મિનિટ, 0.15 મીટર છેદમાં 60 કરો એટલે મીટર પ્રતિ સેકન્ડ થઈ જાય. પોઈન્ટ કાઢી નાખો એટલે 15 અહીંયા 60 છેદમાં 100 થઈ જાય. ઓકે, 15 ચોક 60, 1ના છેદમાં 4, તો કેટલા આવશે મિત્રો? 10ની માઇનસ 2 ઘાત. 0.25, 1 ભાગ્યા 4 એટલે 0.25, 25 ગુણ્યા 10ની માઇનસ 4 ઘાત આવે. તો એવું કહે છે કર્ણમાંથી બહાર આવતા પ્રવાહીનો વેગ એટલે V2 કેટલો? તો સાતત્યનું સમીકરણ શું કહે છે? A1 V1, અહીંયા NA2 થશે ઇન્ટુ V2. ચાલો V2ને કર્તા બનાવીએ, A1 V1 છેદમાં NA2. A1 કેટલા છે મિત્રો? 8 ગુણ્યા 10ની માઇનસ 4 ઘાત. V1 જેમણે આપણે મેળવ્યા તે 25 ગુણ્યા માઇનસ 4 ઘાત, N 40 છે અને A2 કેટલા છે? 10ની માઇનસ 8 ઘાત. તો માઇનસ 8 ઉડી જશે. 40નો આપણે ભાગ ચલાવીએ તો કેટલા આવશે? 8 પચાસ 40, 25ને 5 વડે ભાગો, V2 5 metre પ્રતિ સેકન્ડ, 5 મીટર પ્રતિ સેકન્ડ બી જવાબ આવશે. નેક્સ્ટ આઠમું છે, પાણીની ટાંકીમાં 5 મીટર જેટલી ઊંચાઈ સુધી પાણી ભરેલું છે. આ ટાંકીના તળિયે 20 સેમી સ્ક્વેર ક્ષેત્રફળવાળું છિદ્ર છે, તો છિદ્રમાંથી બહાર આવતા પ્રવાહીનો વહન દર કેટલો? તો વેગ કેટલો થશે મિત્રો? V is equal to 2GH, 2 જે આપણે 10 લઈએ, આ 5 લઈએ, 10 મીટર પ્રતિ સેકન્ડ મળે. ક્ષેત્રફળ જોઈએ તો ક્ષેત્રફળ છે મિત્રો 20 સેમી સ્ક્વેર. હવે 1 સેમી એટલે માઇનસ 2 ઘાત, એનો વર્ગ કરો એટલે માઇનસ 4 ઘાત મીટર સ્ક્વેર થાય. બહુ ઈઝી સૂત્ર છે મિત્રો વહન દરનું, R is equal to AV. એ છે 20 ગુણ્યા માઇનસ 4 ઘાત, બરાબર છે. વી કેટલા છે? 10, તો 200 ગુણ્યા માઇનસ 4 ઘાત. ચાલો એટલે કેટલા આવશે? 2 ગુણ્યા 10ની માઇનસ 2 ઘાત મીટર ક્યુબ પ્રતિ સેકન્ડ. મતલબ આપણો આન્સર કયો આવશે? સી આવશે. નવમું છે, 2 સેમી ત્રિજ્યાની સમક્ષિતિજ પાઇપમાં 1 મીટર પ્રતિ સેકન્ડના વેગથી પાણી દાખલ થાય છે. જો બીજા છેડે રહેલ નોઝલમાંથી 4 મીટર પ્રતિ સેકન્ડના વેગથી પાણી નીકળતું હોય તો નોઝલની ત્રિજ્યા કેટલી? શરૂઆતમાં મિત્રો ત્રિજ્યા કેટલી છે? 2 સેમી, 2 ગુણ્યા 10ની માઇનસ 2 ઘાત મીટર. વેગ V1 કેટલો છે મિત્રો? 1 મીટર પ્રતિ સેકન્ડ. નોઝલ માટે વેગ 4 મીટર પ્રતિ સેકન્ડ છે, બરાબર. તો નોઝલની ત્રિજ્યા R2 કેટલા?
તો આપણે સહેલું જ છે મિત્રો. સાતત્યનું સમીકરણ A1 V1 is equal to A2 V2, A pi R1 square V1 pi R2 square V2. Pi pi cancel આવશે, R2 સ્ક્વેરને કર્તા બનાવી દો તો R1 square V1 by V2. R1 કેટલા છે મિત્રો? 2 ગુણ્યા 10ની માઇનસ 2 ઘાતનો વર્ગ. હવે આ ત્રિજ્યા છે ને આપણે સેમીમાં જ રાખીએ, કારણ કે જવાબ બધા શેમાં આપેલા છે? સેમીની અંદર જ છે. એટલે આ શેમાં રાખીએ છીએ મિત્રો? સેમી આપેલું છે તો સેમીની અંદર જ 2 સેમી જ રાખીએ છીએ. ઓકે, 2 એટલે 4 સેમી આવશે, 2નો વર્ગ 4 semi. V1 by V2 એકના છેદમાં 4, અને ઉડી જાય તો 1 સેમી, અને વર્ગમૂળ કાઢો તો પણ કેટલા રહેશે મિત્રો? 1 સેમી જ રહેશે. એટલે જવાબ કયો આવશે? ડી. ચલો મિત્રો, દરેક પાંખનું ક્ષેત્રફળ 30 મીટર સ્ક્વેર છે અને બેનું કેટલું થાય? 60 metre square. એવું એક વિમાન અમુક ઊંચાઈ અચળ ઝડપથી સમક્ષિતિજ દિશામાં ઉડી રહ્યું છે. ઉડ્ડયન દરમિયાન વિમાનની દરેક પાંખની નીચેની સપાટી પર હવાની ઝડપ 216 કિલોમીટર પ્રતિ કલાક છે અને V2 આપેલા છે 216 કિલોમીટર પ્રતિ કલાક. અને તમે મીટર પ્રતિ સેકન્ડમાં મિત્રો ફેરવો ને તો 1000 મીટર અને 3600, તો જો બે ઝીરો ઉડી ગયા, 36 કેટલા આવશે? 6, એટલે 60 મીટર પ્રતિ સેકન્ડ. અને આ જ રીતે V1 252 છે કિલોમીટર પ્રતિ કલાક. આ જ રીતે તમે ફેરવો મીટર પ્રતિ સેકન્ડમાં એટલે કેટલા આવે? 70 મીટર પ્રતિ સેકન્ડ આવે. ઓકે, ઘનતા આપેલી છે, જે આપેલું છે, તો ઉપર તરફ દબાણ કેટલું, આ બળ કેટલું? તો દબાણનો તફાવત ગુણ્યા ક્ષેત્રફળ કરો એટલે બળ મળી જાય. તો સૌ પ્રથમ મિત્રો આપણે દબાણનો તફાવત શોધીએ. બર્નોલી સમીકરણ 1 half rho V1 square P2 plus 1 half rho V2 square. હા, વત્તા રોજી Y1 અને રોજી Y2 આવે કેમ નથી લખ્યું? કારણ કે જમીનથી પાંખની નીચેની ઊંચાઈ અને જમીનથી પાંખની ઉપરની ઊંચાઈ લગભગ સરખી ગણાય. કારણ કે 2000 મીટર આપણે ધારો કે વિમાન ઉપર ઉડે છે, હવે 5 કિલોમીટર ઉપર ઉડે છે, બરાબર, એટલે 5000 મીટર ઊંચું થયું. તો 5000 મીટર નીચેની ઊંચાઈ ઉપરની 5000 ને 2, તો આ મોટી સંખ્યાની સાપેક્ષમાં 1 2 અવગણી શકાય. એટલે Y1 Y2 સરખા લઈએ છીએ એટલે ઉડી જશે. P2 minus P1, P2 આ P1 આ બાજુ અને આ બાજુ 1 half rho V1 square minus V2 square, 1 half rho છે 1, V1 square એટલે 70નો વર્ગ, 7નો વર્ગ 49 અને ડબલ ઝીરો, 60નો વર્ગ 3600, કેટલા થશે મિત્રો? 1300. 1300 ભાગ્યા 2, 650. આ ડેલ્ટા પી મળ્યું. હવે દરેક પાંખનું ક્ષેત્રફળની વાત કરીએ, એક તો એક પાંખનું ક્ષેત્રફળ આટલું, તો બે પાંખનું ક્ષેત્રફળ ટોટલ કેટલું થાય? 2 ગુણ્યા 30, તો કેટલા થાય? 60 metre square. બળ કેટલું થાય? દબાણનો તફાવત ગુણ્યા ક્ષેત્રફળ. દબાણનો તફાવત 650 છે, ક્ષેત્રફળ 60 છે મિત્રો. તો 2 0, 6 પચાસ 30, 3 36, 36 3 39. તો 39,000 ન્યૂટન બળ ઉપર તરફ મળે છે, એટલે ડી જવાબ આવશે. તો thank you મિત્રો, આ હતા આપણા બર્નોલી સમીકરણ આધારિત JEE NEETના MCQ. વધારે MCQ part 2ની અંદર નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર જોઈશું.